જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. આજે શુક્રવાર, હમણે કારણ કે નેટવર્કને બહુ તકલીફ પડે છે એટલે હમણે લાઈવ થાય ન થાય, પણ બાપુ કાયમ માટે બોલે છે મોબાઈલમાં અઢારે વરણને. અત્યારે ઠંડીનો માહોલ છે, બે ઋતુ છે અને ઘણી બાયું બહુ હમણાં રાડ નાખે છે. દીકરી હોય દીકરો હોય કે માંદો પડી ગયો ને તાવ આવ્યો ને પાછા એમ કે દોરા ધાગા, આ દોરા ધાગા સાવધાન દેજો, આ સમજી લીધો, ડૉક્ટરે વ્યા જાજો કે કે દોરડું બાંધી દો ને કે દોરો કરી દો ને. આ બધી અંધશ્રદ્ધા છે, માનસિકતા છે, દવાખાને વ્યા જાજો. કારણ કે પહેલી ઋતુ છે, કોઈ ચુમાહો, ઉનાળો, શિયાળો, કારણ કે બાળક જન્મેલું હોય એટલે એને લાગે આ બે બે ઋતુ ભેળી થાય. એમ આ પહેલાં બધી અંધશ્રદ્ધા ઉકાઢો તમારી, દવાખાને વી જાઓ નહીં, કોઈ અંધશ્રદ્ધામાં ન જાય છે, બાપુનો આદેશ છે. બીજી વાત કે સમયનો પાબંદી છે, દસથી પંદર મિનિટનું અત્યારે બોલવાનું છે. હવે રાજપૂતો વિશે જે ક્ષત્રિયોને જે છત્રી હાંખ છે, એમાં છત્રી હાંખમાંથી કેટલી કેટલી બાપે સાપ પડી, કોઈ દાદા સાપ પડી છે, પેટા શાક જે પડી છે, એ અનુષ્ઠાન જ્યારે આવશે આપણે અનુકૂળ ત્યારે બોલશું. પણ રાજપૂતો ખાસ ચંદ્ર સૂર્યવંશી એની દસ શાખો, ચંદ્રવંશી એની દસ અને ઋષિ છે એની બાર શાખો અને અગ્નિવંશી એની ચાર, એમ છત્રીસ શાખાઓ છે. પણ જ્યારે અનુકૂળતા મને મળશે ત્યારે હું આ બધી શાખો બોલીશ. આ એક બાપુનો આદેશ છે, કારણ કે અમારે બોલવું પડે, કારણ કે સિંહાસને બેઠા પછી અમારી ફરજમાં આવે છે. અને હું એમ નથી કહેતો કે તમે સુધરી જાઓ, પણ અમારી ફરજ છે. હજી તમે જરીક ધ્યાન રાખજો, કારણ કે વાહેલી પેઢીને જાણવા મળે. એમ સૂર્યવંશી એની દસ શાખું, ચંદ્રવંશી એની દસ એટલે વીસ થઈ, વીસ અને ઋષિ એની બાર એટલે બત્રીસ ને ચાર અગ્નિની, એમ છત્રીસ શાખાના રાજપૂતો. એ સમય આવશે ત્યારે આપણો આખે એનો આંબો બોલશું બધાયનો. એટલે આ ખાસ નોંધણી રાખજો, તમે આ છો ધ્યાન રાખજો, તમારાથી આ થાય, આ ન થાય, આ કરાય, આ ખવાય, આ ન ખવાય, આ બોલાય, આ ન બોલાય, આ આ તમારા લોહીમાં છે. તો મોગલધામથી બાપુનો અવાજ છે. બીજું અઢારે વરણને કહું છું, કોઈ જીવ હત્યા ન કરશો બાપ, કારણ કોઈ શાસ્ત્રમાં નથી. ઘણાય મને કહે છે બાપુ તમારા માતાજી પાડા પીતી, તમે વિચાર કરો, મને પોતાનું દુઃખ લાગે છે. ચારણ જગદંબા પાડા નથી પીતી, અંદર જે પાડા ને બોકડા ને ઘેટા જે બેઠા છે ને એનો બંધ માં વધ કરે છે.
સમજી લેજો. અને ઘેટા બોકડા પાડા જેને જેને સડાવ્યા તમે જોઈ લેજો શું હાલત કરી છે. એમ માં જીવ બચાવવાનું કામ કરે છે, માં કોઈનો જીવ લેવાનો અધિકાર નથી. એટલે આ અમુક માનસિકતા છે, પહેલા કાઢો, આ બહુ પાપ છે. કોઈ જે કોઈ તમને કે ફલાણી માતાજી પાડો માગે ને ઘેટો ને બોકડો માગે છે, એ પાપ લાગે ને મને આપજો, પણ આ બધી માન્યતા અંધશ્રદ્ધા છે ખોટી, સમજી લ્યો. રામે રાવણને માર્યો તો એ રાવણને નતો અંદર બેઠો એ રાવણનો વધ કર્યો તો કે એનામાં જે ખરાબ વિચારો હતા, દુર્ગણો હતા, એનો વધ કરી નાખ્યો. આ જરીક સમજો તમે જરીક. એમ આ બધું સમજ્યા વિનાનું બધું બફાટ થતો જાય છે અને સમજ્યા વિનાનું બોલવું બહુ પાપ છે. કોઈ પણ શેડો કરવો બહુ પાપ છે. આ ચારણની જગદંબા અમારી મા ભવાની, કે જેને કહેવાય કે રાક્ષસોને જ્યારે સંહાર કરવા નીકળી ગઈ, વધ કરવામાં નીકળી ગઈ, પછી એક ટીપું લોહીનું પડે એકમાં અનેક થતા રાક્ષસો. હવે આપણે અનર્થ કરી નાખ્યો છે. એ રાક્ષસો થતા એનું કારણ કે વરદાન હતું દેવના દેવ મહાદેવનું. ઉમાના નાથ આવો બચાવો, મુખે શિવમ શિવમ. ઉમાના નાથ, આ ચારણનો શબ્દ છે. અમે ચારણો પહેલા માને યાદ કરી, ઉમાના નાથ, પછી બાપને યાદ કરી, ઉમાના નાથ આવો હવે બચાવો બચાવો. એમ આ અમારી જગદંબા માં આદ્યા શક્તિ, કારણ કે જેને જે તમે માનતા હોય રૂપમાં ભવાની કયો, જ્વાળામુખી કયો, શારદા કયો, એને અન્નપૂર્ણા કયો, કે મહાકાળી કયો, કે એને કે ખપર ભરવા વાળી કયો તો ભલે, જ્વાળામુખી કયો તો ભલે, રણચંડી કયો તો ભલે. એમ આ નવદુર્ગાયું છે. એમ રાક્ષસોનો માં જે સંહાર કરતી, વધ કરતી, પછી એમાં રાક્ષસો ઉત્પત્તિ થતા, જાણે કે લોહીનું બૂંદ પડે રક્તનું, એમાં રાક્ષસ થતા. પછી માએ ખપ્પર હાથમાં લીધું, સમજી ગયા, વધ કરતી ગઈ અને જેને કહ્યું હેઠ એક બૂંદ ન પડવા દીધું, કેનું રક્તનું, એ ખપ્પરમાં લેતી ગઈ માં. એટલે શું શું કામ લેતી ગઈ? કે બીજો પેદા ન થાય રાક્ષસ. આ એક સમાજ માટે મૂકું છું. એક કરતા એક ન થાય તો રાક્ષસોનો વધ કરી નાખ્યો. પણ હવે આપણે એવું કહીએ, માં મંડી ખપ્પર ભરીને પીવા પીવા નહીં, રાક્ષસોનો વધ કરી નાખ્યો, એટલે એને પીધા કહેવાય કે નાશ કરી નાખ્યો રાક્ષસોનો. હવે આપણે એનો અનર્થ કર્યો છે. માં બધા રાક્ષસોના રક્ત પી ગઈ. નહીં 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 નહીં, આ વસ્તુ કે રાક્ષસને માં વધ કરી નાખતી, પછી લોહીનું ટીપા પડતા એમાં રાક્ષસ પેદા થતો. એટલે માએ ખપ્પર લઈ લીધું, એક હાથમાં ખડક અને બીજા હાથમાં ખપ્પર, એટલે કારણ કે ખપ્પરમાં લઈ લીધી માં. આ વસ્તુ છે. પણ હવે આપણે જેમ આવે મંડ્યા છે વાટવા, કાંઈ વાંધો નહીં વાટો, પણ હું ચારણ ભાષામાં બોલું છું. એમ મા જગદંબા છે ને અધર્મનો નાશ કરવા વાળી છે. માં કોઈ પાડા પીવા વાળી, ઘેટા પીવા વાળી, બોકડા પીવા વાળી નથી. અને હા, વધારે તમારે એવું હોય તો એકાદા સિંહની માનતા લ્યો, એકાદી લ્યો તો ખરા.
કે સામુન ચોટીલા વાળી, હે મોગલ, હે આવડ, હું એક સિંહ સડાવીશ, લ્યો ખબર પડે વાહ તોડી નાખે છે કે નહીં. એટલે આ બધી અંધશ્રદ્ધા છે, રવા દ્યો અને કરતા કરો તમે. અને જો કોઈ તમને પાપ લાગે તો મને દઈ દેજો. બીજી વાત, હું કોઈનો વિરોધ નથી કરતો. હાચા ભુવાને હું સન્માન કરું છું, હાચા ભુવાને હું ઇજ્જત કરું છું, માના યજ્ઞમાં મોકલું છું. ભલે તમે હાંકડું ઠબેડો, મને વાંધો નથી. આ પાપ કેટલું લાગે છે? હું એક ચારણ તરીકે કહું છું, એના પરિવાર તરીકે આપણે આપણી માને હાંકડું મારીશું, દુખી કરીશ તો આપ કહીશે હું કામ માને દુખી કરો છો? આ હાંકડું મારીને કેને તમે દેખાડો, પેલા મને આનો જવાબ દ્યો. નહીં, માને હાંકડું ન મરાય બાપ. મૂળ તો દેખાડો છો ને, હું ભૂવો છું, રવા દ્યો. ભૂવો એટલે સમાજમાં આપણો વડીલ એને એને ભૂવો કહેવાય. આપણે કહીએ ને દીકરા દીકરાનું હપકણ કરવું, તો આપણે કહીએ ને કે ભાઈ અમારા દીકરી તમારે લેવી છે, તો આપણે કહીએ ને કે અમારા વડીલને પૂછવા દ્યો. વડીલ એટલે આપણો ભૂવો પરિવારનો, વડીલને પૂછીને, આ દેશી ભાષા ટૂંકમાં એમ આ રવા દ્યો. કોઈનો અને બીજું કોઈનો વિરોધ નથી કરતો, પણ હવે તો સમજો એકવીસમી સદી છે, જરીક ધ્યાન દ્યો. માને હાંકડું મરાય? કેટલા પાપમાં બે હાંકડું શું કામ મારો છો ભાઈ? અરે હાંકડું તો એવી મારો કે હે માં, તે મને ક્યાંક દીધું પાંચ દીકરીનું કન્યાદાન લઉં, હાંકડું એવી મારો વાહામાં તમારા કે માં કોઈક દીકરીને હું પાંચ દીનું પંદર દીનું રાશન આપું, માં કોઈને હું ફીના પૈસા આપું, કોઈ દવાખાનામાં ઉપયોગી બનું, કોઈ દવાખાનું બનાવું, કોઈ અપંગને ઉપયોગી બનું, ગાયુંને આપો, એવી હાંકડું મારો ને રવા દેજો. હાથમાં ડેંડા ને તરવારું ને નીકળે ને આનાથી સાવધાન, એક નંબરના ખોટીના છે, સમજી લેજો. બાપુ દુનિયા આખી નડે પણ હું આઈનો પરિવાર છું, સાચું કહું છું, તમે રવા દો, ધતિંગડા બંધ કરો. મને કેટલાય ક્યાંક બાપુ પગલા પાડો, હવે અમારા પગલા મળે હું તમારું લુખામાં, પણ બાપુ સાચું કહે છે. દુનિયાને ખબર છે ભાઈ, ભાઈ અહીંયા બેસી જાઓ, દુનિયાને ખબર છે કે બાપુના દીકરા નાગાજણ આપવાના સેવકોએ થઈને લગ્ન કર્યા છે. કોણે? સેમ સેવકોએ થઈને. એમ બે ત્રણ સેવકો તો એવા હતા કે જેને કહેવાય કે પંચાણું ટકા ખર્ચો ઉપાડી લીધો. સમજો તમે તો અહીંયા બાપુનું લાખો રૂપિયા આવે છે રોજના, પણ આજે એનો હરખ હતો. હવે અમુકને ખબર ન ન ખબર આ શું કે ખબર બાપુ લેતા નથી. અરે પણ આ આ સેવકોએ કર્યું છે, આને શું કહે? ગબરગંડા કહેવાય, નેફા કહેવાય, ખબર ન હોય એને. એટલે આ વસ્તુ જરીક ધ્યાન દો. એમ અહીંયા જો દીકરીને અમે લગ્ન કરીશું તોય પણ એ સેવકો જ આવી છે બધા. એમ જરીક સમજો, બાપુને અહીંયા લાખો રૂપિયા આવે છે, અહીંયા બાપુને મશીન રાખવું પડે મહિનામાં રૂપિયા ગણવા માટે, એટલો રૂપિયો આવે સોના ચાંદી. જરીક સમજો, ખબર ન પડે તો કોકને પૂછાય. એમ આ મોગલ ધામ છે, બાપુ તો આ સંઘર્ષ કરવાનું કોઈ ધામ જ નથી. એટલે અમુક હોય ને ઓલે નથી કહેતા ખાખરાની ખિસકોલી હોય એ આંબાન રહને ન જાણે. જરીક સમજો તો આ જગદંબાઈ અમારી, આ જગદંબાઈ આ વધ કરતી કે મા પાડા પીવે.
ક્યાં શાસ્ત્રોમાં મને એક બતાવો, બતાવો કઈ માતે. પણ પાડા કયા અંદરના, એના વધ કરતી. અને જે જે પાડા માએ ઉપાડ્યા છે તમે જુઓ એક પછી એક જોઈ લ્યો તમે શું એની હાલત કરી છે. કાંઈ વંશ નથી રવા દીધા એવા પાડાને ઉપાડી લીધા જગદંબાયુએ. એક પછી એક ઇતિહાસ લ્યો જગદંબાનો, એ પાડા ઉપાડ્યા કહેવાય, સમજી ગયા ને તમે? પણ આપણા વધ કરી નાખે ઈ પાડા કે મા હામા માથા માંડ્યા શિંગડા, એને માથા જ કહેવાય ને શિંગડા કહેવાય, અને માએ વધ કરી નાખ્યા એના. જુઓ તમે આ જગદંબા. એટલે જરીક સમજીને બોલો, ન બોલવામાં નવ ગણ, અમે તો અભણ છે, પણ ખોટી કોઈ અંધશ્રદ્ધામાં ન જવું, કોઈ અંધશ્રદ્ધામાં રહેવું નહીં, કોઈ અંધશ્રદ્ધા, હા કોઈ તમને સાચું કહે તો જરીક માનો અને કર્મ કરો. કર્મ જો આ ચકલી છે તો બટલા હાટે જે પોચું પોચું લઈ આવે અને બટલાને ખવડાવે, શું કામ એને પાખું નથી આવી અને ખવડાવવું પડે, બરોબર? પછી આપોઆપ ઉડી જાય. પણ પાડો કોઈ દી ભે હાટે ભારી લાવ્યો, સમજી ગયા ને તમે? એટલે જરીક સમજો, આ શબ્દ સમાજ માથે મૂકું છું. ભણેલ ગણેલ અંધશ્રદ્ધામાં ન થાય. અને બીજી વાત, આવા ક્યાંય ખોટા ધતિંગ થતા, ખોટા કાંઈ થતા તો જરીક સમજો બાપ, આ સનાતનનો ધર્મ છે, સનાતનનો દેશ છે, આ ભાઈચારાનો દેશ છે, એકતાનો દેશ છે. પણ જે કાંઈ સરકાર અત્યારે કામ કરે ને એમાં આપણે સાથ દો, ટીકા ન કરો ખોટી. અને બીજું કે કોઈ જાતિ, કોઈ જાતિવાદ આવું ન કરશે એમાં. અને ગુનેગાર એ ગુનેગાર, ગુનેગારની જાતિ નથી હોતી, સમજી લેજો. તો હવે દેશ તમે જરીક આગળ આવો, એક થાવ બધાય અઢારે વ્રણ, અને દૂષણખોરી છે આપણા દેશમાં એ કાઢવાની છે. આ એક બાપુનો તમને આદેશ છે. બીજી વાત, કોઈ અંધશ્રદ્ધામાં ન જવું, અમે કાયમ માટે કહી છે. આમ આ જાનકી છે, કોણ છે? મહારાજા જનકના દીકરી કોણ છે? ઋષિઓના રક્તના છે કે બધા ઋષિઓ ભેળા થાય અને પોતાએ એનું રુધિર જેને કહેવામાં આવ્યું, રુધિરમાં અમુક નહીં સમજે, અમુક સમજી જાય છે, લોહી લોહી ટૂંકમાં એનો ઘડો ભર્યો અને જનકપુરમાં દાટ્યો હતો, સમજી ગયા ને તમે? અને મહારાજા દશરથે હળ હાંકી અને મા જગદંબા પ્રગટ થયા વસુંધરાના ખોળેથી, અને પાછી માં હમાણી એમાં. આ બધી મોટી વાત છે. એમ આ વસ્તુ જરીક સમજો. એક વાત કરો, ઘણા વિચાર કે છે કે રાવણને જે વિચાર ખરાબ કેમાં સૈનખંડમાં આવ્યા, સૈનખંડમાં આવત નહીં, પણ એને મંદોદરીએ કીધું તો એનું દુઃખ લાગ્યું હતું રાવણને કે રાવણ તું આ જગત જનની જનકની દીકરી અને રામના અર્ધાંગનીને ત્યાં આજે લઈ આવ્યો છો, હવે તને દુનિયામાં કોઈ ચૌદ લોકમાં બચાવવા વાળું નથી, હવે તું ચૌદ ચોકડી રાજ નહીં કર. એક ચોકડી એટલે ચાર યુગ છપ્પન યુગ હતી, તું રાવણ રાજ નહીં કર, હવે વિનાશ થઈ ગયા, આપણી લંકા ન રહીએ. અને તેથી રાવણ ખડખડાટ હસવા માંડ્યો, મંદોદરી દુનિયા ભલે કે પણ તમે મને ન ઓળખ્યો, મુક્તિ તો મારે મુઠ્ઠીમાં હતી, પણ મારે સમગ્ર રાક્ષસ કુળને તારવા માટે મારી માને લઈ આવ્યો છું. અશોક વટાઈકામાં રાખ્યા છે અને મારી માં આવે ને અહીંયા તો જ મારો બાપ ધક્કો થાય ને તો જ આ રાક્ષસ કુળનો સહાર થાય. જરીક સમજો, હું પોઈન્ટ આપું છું રામાયણ મહાભારતના. શેત બંધુ સમજો, રામ મર્યાદા, રાવણ તો ગમે તે કરીને આવી શકે, પણ રામ મર્યાદા પુરુષો, કારણ કે રઘુકુળ રીત સદા ચલી આવી, પ્રાણ જાય વચન ન જાય. એ એના નિયમ પ્રમાણે આવેલા હતા અને કીધું કે પ્રભુ તમારાથી દરિયો નહીં ઓળંગાય, તમારાથી બીજું કાંઈ નહીં, કારણ કે જો તમે બાણ મારી અને હુકવી નાખશો તો હજારો જનાવર છે, જીવ આત્મા નાશ થઈ જાય છે. તમે મર્યાદા પુરુષોત્તમ છો, વિષ્ણુનો અવતાર આપ જાણો છો. જેને આકાશવાણી, આકાશવાણી એટલે અંદર સૂચના આપી કે તમે મર્યાદા પુરુષોત્તમ છો, તમારે દરિયો ઓળંગવો હોય તો તમારે હવે પહેલા શિવની સ્થાપના કરવી જોઈએ, કારણ કે ક્ષત્રિયોના લોહીમાં છે, શિવનું પૂજન કરવું ક્ષત્રિયોના લોહીમાં છે. એટલે હવે પહેલા અહીંયા રેતીની લિંગ બનાવી. રેતીની લિંગ બનાવે એટલે પછી એમાં બ્રાહ્મણ જોવે, પંડિત. એ કોણ આવ્યો હતો અહીંયા પણ? એ રાવણ આવ્યો હતો, ધોળેશ પરિવાર આવ્યો હતો, વિશ્વસરા પંડિતનો દીકરો રાવણ આવ્યો હતો પૂજાપાઠ કરવા. હવે આપણે એને દક્ષિણા દઈ એટલે કે ને, એટલે રાવણે રાવણને કીધું રામે કે રાવણ માગ કે એક કોર આવો, મને દાન એવું આપવાનું છે કે હા બોલ. કે પ્રભુ હું તમે જાણી, હું ગેરભાવે મળ્યો છું, પણ મારું મૃત્યુ તમારા હાથથી જ થવું જોઈએ, મારું મૃત્યુ તમારા હાથથી જ થવું જોઈએ, લક્ષ્મણ નહીં. કે જા હું તને વચન આપું છું. આ રાવણનો વધ રામથી થયો છે. આ એ માગ્યું હતું દક્ષિણીમાં, દક્ષિણા લાવો પણ કે મારું મૃત્યુ તમારા હાથથી થાય, કોઈ પણ યોદ્ધોનો મને આ પસ કરી શકે. આ આ આ રાવણ દહ માથા નતા, સમજી લીધો, એ માથા જેવો ઉતરી જવું સડી જતું, ઉતરી જવું સડી જતું, કારણ કે એને વરદાન હતું. પણ એ સમજવા છતાં રામ બાણ ન માર્યું નાભીમાં. શું કામ? કે એને વિભીષણ પાસે બોલાવવું હતું. વિભીષણે કીધું પ્રભુ આ તમે કેટલી વાર કાપશો તો એમના પાસે ચોંટી જાય છે, અને વરદાન છે નાભીમાં મારો અમૃતનો કૂપો છે, એ હુકાઈ જાય એટલે એને મૃત્યુ છે. જાણવા છતાં આ રામ, આ ક્ષત્રિયો. એમ કોઈ પણ વાણી માંદણી નથી. કવિતા દીકરી છે, લખનાર બાદ છે, પણ મૂળ જેમ ફાવે એમ છેડા કર્યા છે. આ વસ્તુ છે. અને અમારી જગદંબાઈએ પાડા, આ પાડાનો માએ વધ કર્યો છે. કોઈ ધર્મની હામાં આવેલા છે, કોઈ કોઈને હેરાન કર્યા છે, કોઈને કઈ પણ રીતે હેરાન કર્યા. અહીંયા માતાજી છે ને આને ઉપાડી લીધા, એ પાડા કહેવાય આને. જરીક સમજો. હવે આપણે ઓલા માંડ્યા પાડા ને ઘેટા ને બોકડા, નહીં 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 નહીં, આ આ આ રાક્ષસ વૃત્તિ ન કરાય.
સમજો તમે જરીક. પણ આ શબ્દો કોઈ સમજતા નથી. મને કોઈ વાંધો નથી, તમે ભલે દાણા જુઓ, હું ખૂબ રાજી છું, ભેળિયા ઉઠાવું રાજી છું, પણ એટલું ધ્યાન રાખજો આનું પાલન નહીં થાય ને વાહે કાંઈ રહેવા નથી દેતી આ. કારણ કે મારી પાસે કેસ આવે, ગાંડી પરજા થાય છે. અમે આ વસ્તુ અમને સાટા ઉડી જાય છે. સમજો જરીક. દાણા તો એવા જીવો, કોઈક ગરીબ માણસનું તમે મદદ કરો, કોઈકને તમે ફીના પૈસા આપો, કોઈ દીકરીને ડિલિવરી અહીંયા ઉભા રહ્યો, આવા દાણા જુઓ, પણ આવું ન કરો. તને માતાજી નડે છે ને તને મેલડી નડે ને તને મોગલ નડે ને ગાત્રાળ નડે ને ચામુંડ આ નડે, એ બધું મને દેજો. એકવીમી સદી જરીક બહાર આવો. અરે આપણી બેન દીકરીને સારું ખાવાનું હોય, સારા વસ્ત્ર પહેરવાનો હોય, અને આ તમારી પાસે આવીને લઈ જાય, જરીક તો સમજો. હું કેટલાય ખટકું છું ભાઈ, કેટલાય કોમેન્ટું કરે, કારણ કે હું તો સોશિયલ મીડિયા જોતો અભણ છું, પણ કઈ સાચું, મારે કોઈનું કાંઈ લેવું નથી. કેટલાય ફેમસ થવા બહાર કાઢી મૂકું, નીકળ બહાર. પણ તમે સાચો રૂપિયા તમને કામ આવશે, અમારી ફરજ છે. હું સુધારા નથી માગતો, પણ રૂપિયો તમને કામ આવશે, જ્યાં ત્યાં દ્યો નહીં, કોઈ દીકરીનું ઉપયોગી બનો. અને બીજી વાર હું કાયમ માટે બોલું છું, દીકરીને બચાવો. આ ભલે ડીંગા મારે છે, મારવા દ્યો, બેટી બચાવો ને પઢાવો, બરોબર છે, પણ બબે ત્રણ ત્રણ દીકરીઓ, બબે ત્રણ ત્રણ દીકરા, ત્રીસ ચાલીસ વર્ષ પછી કોઈક બહારનો આવીને આક્રમણ કરશે. આ બાપુનો અવાજ છે. બે ત્રણ દીકરી રાખો, બે ત્રણ દીકરા. દીકરી હોય તો દેશ માટે, અને લડે જ છે આપણી દીકરીઓ દેશ માટે. જેને કહે કે ફોર્ટી સેવન ઉપાડી લીધી, ભાઈ ફોર્ટી સેવન ને હું અભણ છું, આ ઈ ઉપાડી લીધી છે, બલૂન ઉડાડે છે. આ આપણી ભવાનીઓ છે. અમારી અહીંયા દીકરી જન્મી, આ ફૂટા તમારા આવું ન બોલશો. દીકરી એક ભવાની છે, એક જ્વાળામુખી છે, શારદા છે, લક્ષ્મી છે. એમ દીકરી યુદ્ધ કરે છે. આ વસ્તુ છે. ઓલે રાજપૂતાણી કીધું ને દરબાર, તમે જાઓ છો તો એક કરો, જોઈ લ્યો મારો ઝપાટો ને મારો રંગ, જો તમે મને રજા આપો તો હું પણ બે હાથમાં એક એક તરવાર લઈ અને પણ ભવાનીનું હું સ્વરૂપ ધારણ કરી શકું છું, પણ તમે રજા દ્યો તો. આ ક્ષત્રિયાણી પણ ઈ તેદણી અત્યારની નહીં, આ સમજો અત્યારે છે પણ મોબાઈલ આ વસ્તુ છે. મને દુઃખ સાથે કહેવું પડે, આ તમારો વાંક નથી સમાજ, વાંક અમારો, અમે તમને સાચું નથી કહેતા. તમે ગ્રંથ ભૂલી ગયા, વાંચન ભૂલી ગયા. કયું કુળ છે તમારું, કોણ છો તમે, કયું હથિયાર છે તમારું, કયો આહાર છે તમારો, શું તમારી રહેણી કેણી છે, શું તમારી ફરજ છે? આ નષ્ટ થતું જાય છે, કાંઈ નડતું નથી. કર્મ નડે છે ને કર્મ કરો, કર્મથી જ છે બધું. ફળ દેવું ન દેવું એના હાથમાં છે. અને ધ્યાન રાખજો, માની ઓઢણું કોઈના બાપથી નથી ઓઢાતું. ચારણની દીકરીનું ઓઢણું ઓઢું ઓઢું છે ને જેને, એનું કાંઈ નથી રહ્યું. દાણા આના જ હોય અને આ આવે કોઈના અંગમાં.
હાંકડું મારતા બોલો, રવા દેજો. અને મારો તો મને વાંધો નથી, પણ આનો અંજામ બહુ ખરાબ આવે છે. હાંકડું એવી મારો, કોક દીકરીનું કન્યાદાન લ્યો, હાંકડું એવી મારો, કોકને ગામ જમાડો, જાતિ નો જુઓ. આ બાપુ કાયમ માટે આ વાત બોલે છે, મારે કોઈનું કાંઈ નહીં, કારણ કે હું આઈનો પરિવાર છું, દુનિયા આખી જાણે છે બાપુને. પણ આ અંધશ્રદ્ધા કાઢી નાખો બાપ. માનવ હું તમે અપમાન કરી એની પૂજા કરાય. હાલ લે માડી હાલ, આવું ન બોલાય. ભલે તમે હાંકડું મારો, જે મારો, મને વાંધો નથી, પણ અંજામ બહુ ખરાબ આવે છે. તમને અત્યારે માઠું લાગશે, પણ યાદ રાખજો બાપુના શબ્દ. માં હાંકડું ખાય. હું તમને એક જ વાત કરું, અજમલ રાજા કીધું કે ક્યાં છે ભગવાન? અને આપ જાણો છો જે કઈ કહેતા એમાં ગાથાયું છે બધી, જે કઈ લોકમાન્ય ખોટી ન હોય, ધક્કો દઈ દીધો સીધા તળિયે ગયા, જેને કહેવાય આ દ્વારિકા. કઈ દરિયામાં ગયા અને ભગવાને પાટો બાંધેલો હતો. કોણે? અખિલ બ્રહ્માંડનો માલિક. કે પ્રભુ કેમ પાટા બાંધ્યા? એ કે તમારો જેવો ભગત હતો કે મને લાડવો માર્યો. કે લાડવેથી ભગવાનને કાંઈ થાય? પણ એ દ્રષ્ટાંત દીધું છે કે ભગત ખારો થાય લાડવો માર્યો એટલે મારે પાટો પાટો બાંધ્યો. આ કે છે ને હાટારે પાટા પ્રભુ શેના બાંધ્યા, આ વસ્તુ છે. પણ એનો ભાવ હતો એટલે ભગવાને પાટો બાંધ્યો હતો, મારા ને તમારા નહીં બાંધે. એમ સમજો જરીક, આ વસ્તુ છે. દેવને કોઈ દી આ ન કરાય. આ કેટલું પાપમાં બેહી છે. પણ ધૂણી, આ હું ધૂણું જ છું જો ભાઈ, આ ધૂણું જ છું અત્યારે, રોજ ધૂણું છું. અને હારા હારા કેટલાય ધૂણે છે, આમે ધૂણતા જ હોય બાપડા. લગ્ન થાય એટલે કેટલાયના ભેહના હિંગડા પગ આવી ગયા, કાયમ ધૂણતા હોય. ઘરે જાય ત્યાં ધૂણે, નોકરી જાય ત્યાં ધૂણતા હોય. એટલે જરીક સમજો, આ સંસાર છે. એમ લોકના સાગર વિશે નાવથી કોઈ તરશો નહીં, દોરંગી દુનિયા તણા ધોખા કોઈ દી કરશો નહીં. મા ભગવતી જાનકીને પણ આમ તો વનમાં પુત્ર સમાજે થઈને જણાવ્યા છે. આ સમાજ ધારે કરે, પણ કોઈની વાતમાં આવું નહીં. તમારું ઘર હાચવો, પૈસા છે તમને કામ આવશે, ક્યાંય ખોટા રસ્તે રૂપિયો આપશો નહીં. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.